તો યૌન શોષણના કેસમાં ફસાયેલા આસારામ જોધપુર જેલમાં છે અને સુરતની મહિલાઓ દ્વારા કરવામાં આવેલા કેસને લઈને ગાંધીનગર કોર્ટમાં પણ મુદતો પડતી હોય છે, ત્યારે આસારામના વકીલે જોધપુર જેલના સુપ્રિન્ટેન્ડન્ટ સામે કોર્ટના અનાદરની અરજી કરી છે. ગાંધીનગર કોર્ટમાં ચાલતા કેસને લઈને ગત મુદતે કોર્ટે જોધપુર જેલના સુપ્રિન્ટેન્ડન્ટને હાજર રહેવા જણાવ્યું હતું. જોકે જેલ સુપ્રિન્ટેન્ડન્ટ વધુ એક વખત કોર્ટમાં પર્સનલી ઉપસ્થિત રહ્યા ન હતા. તેમજ એક પત્ર મોકલ્યો છે, જેમાં આસારામને 15 દિવસ આરામની જરૂર હોવાનો ઉલ્લેખ છે, પરંતુ આસારામના વકીલ અનુસાર તે પત્ર સાથે મેડિકલ રિપોર્ટ મૂક્યો નથી, જેના કારણે આસારામના વકીલે જેલ સુપ્રિન્ટેન્ડન્ટના પત્ર સામે પણ અરજી કરવાનું નક્કી કર્યું છે.
જેલ સુપ્રિન્ટેન્ડન્ટે એક બોગસ ફરજી ફોર્જ લેટર મોકલાવ્યો છે, એને હું ફોર્જ કહું છું. અને એમાં એવું લખ્યું છે, બહાનું એવું કાઢ્યું છે એણે કે બાપુની મેડિકલ સારવાર દરમિયાન ડૉક્ટરે 15 દિવસ રેસ્ટ લેવાનું કહ્યું છે. સવાલ એ છે કે ખરેખર એમની એક્ઝામિનેશન ડૉક્ટરે કરી છે તો મેડિકલ સર્ટિફિકેટ સાથે હોવું જોઈએ અને ડૉક્ટરનું સર્ટિફિકેટ હોવું જોઈએ, કઈ તારીખે તપાસણી કરી, શું શું એમને તકલીફ ખબર પડી. પરંતુ એવી કોઈ હકીકત નથી. માટે આ ફોર્જ લેટર જે છે એણે મોકલ્યો છે. સર્ટિફાઈડ કોપી મેળવું છું અને ત્યાર પછી એની ઉપરથી આગળની કાર્યવાહી હાથ ધરીશ.